અમદાવાદની શાન ગણાતા કાંકરિયા કાર્નિવલ બે હજાર પચીસનું ગઈકાલે એકત્રીસ ડિસેમ્બરની રાત્રિએ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો અને સંગીત સંધ્યા સાથે રંગેચંગે સમાપન થયું. અમદાવાદની શાન ગણાતા કાંકરિયા કાર્નિવલ પચીસ ડિસેમ્બરથી શરૂ થયેલા આ સાત દિવસીય મહોત્સવમાં આઠ પોઈન્ટ અઠ્યાવીસ લાખથી વધુ અમદાવાદીઓ અને પ્રવાસીઓએ મુલાકાત લઈ મનોરંજન માણ્યું હતું, જેમાં રવિવારે રેકોર્ડ બ્રેક બે લાખ લોકો ઉમટી પડ્યા હતા. સમાપન સમારોહમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, મેયર પ્રતિભા જૈન અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભગવાન શ્રીરામની ભવ્ય આરતી કરવામાં આવી હતી, જ્યારે અંતિમ સંધ્યાએ જાણીતી ગાયિકા ઈશાની દવેના સૂરમાં શહેરીજનો ઝૂમી ઉઠ્યા હતા. કાર્નિવલ પૂર્ણ થયા બાદ સફાઈ અને અન્ય કામગીરીને પગલે આજે એક જાન્યુઆરીના રોજ કાંકરિયા મુલાકાતીઓ માટે બંધ રાખવામાં આવ્યો છે. શિક્ષણ મંત્રી તથા સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાની પ્રોત્સાહક ઉપસ્થિતિમાં સમાપન સમારોહ યોજાયો હતો. સમાપન સમારોહમાં મંત્રી અને અન્ય ઉપસ્થિત મહાનુભાવો ભગવાન શ્રીરામની ભવ્ય આરતીમાં સહભાગી થયા હતા અને કાર્નિવલની અંતિમ સંધ્યાએ રજૂ થયેલી સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ નિહાળી હતી. કાંકરિયા કાર્નિવલના સમાપન સમારોહમાં મેયર પ્રતિભા જૈને જણાવ્યું હતું કે કાંકરિયા કાર્નિવલમાં સાત દિવસમાં આઠ લાખથી વધુ નાગરિકો આવ્યા છે. આ ઉત્સવ અમદાવાદીઓના દિલમાં વસે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનથી શરૂ થયેલો આ કાર્નિવલ આજે અમદાવાદની સાંસ્કૃતિક ઓળખનું પ્રતીક બન્યો છે. આ આયોજન માત્ર મનોરંજન પૂરતું સીમિત ન રહેતા સ્વચ્છતા, આરોગ્ય અને પર્યટન વિકાસનું ઉત્તમ ઉદાહરણ સાબિત થયું છે. કાંકરિયા કાર્નિવલના સફળ આયોજન માટે મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ વિભાગો તેમજ પોલીસ તંત્રની કામગીરીને અભિનંદન. લવેબલ અને લિવેબલ અમદાવાદના સર્વાંગી વિકાસ માટે આ કાર્નિવલ એક મજબૂત માધ્યમ બન્યો છે, જે આગામી વર્ષોમાં વધુ ભવ્ય અને યાદગાર બનતો રહેશે. કાંકરિયા કાર્નિવલ બે હજાર પચીસના સમાપન સમારંભ અંતર્ગત આયોજિત ભવ્ય સંગીત સંધ્યામાં લોકપ્રિય ગાયિકા ઈશાની દવેએ મધુર અવાજમાં ગીતો રજૂ કરીને પ્રેક્ષકોનું મનોરંજન કર્યું હતું. આ ઉપરાંત કલ્પેશ ખારવા દ્વારા લાઈવ સિંગિંગ પરફોર્મન્સ તેમજ ડીજે અમિત કોચર દ્વારા ડીજે નાઇટના કાર્યક્રમ સાથે કાંકરિયા કાર્નિવલ બે હજાર પચીસનું ઉત્સાહભર્યું અને યાદગાર સમાપન રહ્યું હતું.
આજના કાંકરિયા કાર્નિવલના બે હજાર પચીસના સમાપન સમારોહમાં ઉપસ્થિત માનનીય અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રભારી શ્રી અને પૂર્વ ગૃહ રાજ્યમંત્રી શ્રી રજનીભાઈ પટેલજી, ઉપસ્થિત deputy mayor Shri Jatinbhai, standing committee chairman Shri Devangbhai, પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ, દંડક શ્રીમતી શીતલબેન, રિક્રિએશન કમિટીના chairman Shri Jayeshbhai, deputy chairperson Shrimati Snehaben Parmar, ઉપસ્થિત શહેરના મહામંત્રી શ્રી ભૂષણભાઈ ભટ્ટજી, ઉપસ્થિત સૌ એ કાઉન્સિલરશ્રીઓ, ચેરમેનશ્રીઓ, ડેપ્યુટી ચેરમેનશ્રીઓ અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌએ નગરજનોની સાથે સાથે બધા જ પત્રકાર મિત્રો, સૌને આજના આ દિવસે સૌને આવકારતા આનંદની લાગણી અનુભવું છું અને એની સાથે સાથે જ સૌને આજના પ્રસંગે મારા નમસ્કાર. વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદના આંગણે કાંકરિયા કાર્નિવલ બે હજાર પચીસ ખૂબ જ યાદગાર પળોનો સાક્ષી બન્યો છે, ત્યારે આવનાર વર્ષ બે હજાર છવ્વીસનું સ્વાગત કરવાની સાથે આવો આપણે સૌએ નવા વર્ષ બે હજાર છવ્વીસને વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પ સાથે ઉમંગ અને ઉલ્લાસથી ભરવાનું કામ કરીએ. નદીની રેતમાં રમતું આ નગર આશા ભીલનું સપનું છે અમદાવાદ. આ ગલીઓ, આ રસ્તા, આ મંદિરોને ઝાલરોવાળું રાજ કર્ણદેવના સમયનું છે આ આપણું અમદાવાદ. ભરીલો શ્વાસમાં આ નગરીની સુગંધનો દરિયો, તેથી જ તો સૌના હૃદયમાં ધબકતું છે અમદાવાદ. અમદાવાદની ધૂળથી માથું ભરી લઉં, કારણ એ સરદારની નજરમાં રમતું છે અમદાવાદ. અહિંસાની સફરમાં ઝુકાવ્યું આ શહેરે, ગાંધી ચિંધ્યા માર્ગે અંગ્રેજ સામે લડ્યું છે આ અમદાવાદ. આ લવેબલ અને લિવેબલ નગર વિકસિત ભારત બે હજાર સુડતાલીસને સાકાર કરતું મોદીજીની સ્વચ્છતાના સંદેશનું ચમકતું છે આ અમદાવાદ. વર્લ્ડ સ્પોર્ટ્સ સિટી તરીકે ડેવલપ થતું, અમિતભાઈ શાહજીના માર્ગદર્શનથી મહેકાતું અને વિશ્વના સૌથી લાંબા રિવરફ્રન્ટને રાજતું આ મહાનગર છે અમદાવાદ. આ હસતા ચહેરા, આ મીઠી નજર, ભૂપેન્દ્રભાઈ પટેલજીના વિકાસથી ધબકતું છે આ અમદાવાદ.
તો હું તને વિનવો ખોડિયારમાં ગરબે રમવા, કે હું તને વિનવું ખોડિયારમાં ગરબે રમવા આવ રે. સરખી સરખી સહેલડિયા રમવાની સરિયા, એ મારી સરખી સરખી સહેલડિયા રમવાની સરિયા તો રમવા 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 તો રમવા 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 રમવા.
पहलगाम की राख में हमने देखी थी वो आग, हर आंसू ने संकल्प लिया, हर दिल में गूंजी पुकार, सिंदूर नहीं मिटने देंगे, दूर नहीं मिटने देंगे, तिरंगा नहीं झुकने देंगे, तिरंगा नहीं झुकने देंगे। अब जुल्म नहीं हमको।